કબીર પરંપરા દેશમાં શ્રદ્ધાળુઓ દ્વારા અનુસરવામાં આવે છે, ત્યારે સુરતમાં કબીર પરંપરાની ગાદીના 16મા વાહક સુરત ખાતે આવ્યા હતા. કબીર નવોદય યાત્રા અંતર્ગત સુરતમાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં બહેનોએ માથે કળશ લઈને સ્વાગત કર્યું હતું. ડભોલી ખાતે યોજાયેલા કાર્યક્રમમાં સદગુરુ ઉદિતિ મુનિએ યુવાનોને હાકાલ કરતા કહ્યું કે અવળા રસ્તે જવા કરતા ધાર્મિક રસ્તે આગળ વધીને સદગુરુની આ દિવ્ય પરંપરાને વાહક બનવું જોઈએ. સામૈયા બાદ સદગુરુ ઉદિત મુનિએ વિશાળ જનમેદની સંબોધન કર્યું હતું, જેમાં તેમણે માંસાહાર ત્યાગીને પ્રાણી માત્ર પર સમદ્રષ્ટિ રાખવા માટે અપીલ કરી હતી. સાથે ધાર્મિક સમભાવ રાખીને યુવાનોએ પરંપરાના વાહક બનીને આ દિવ્ય સંદેશ જન જન સુધી પહોંચાડવાની હકાલ કરી હતી. વિશાળ જનમેદનીએ તેમણે આશીર્વાદ આપ્યા હતા. ત્યારબાદ ભોજન પ્રસાદ ભાવિકોએ ગ્રહણ કર્યું હતું.
મહંત પરબતદાસ, કબીર ધર્મનગર દામાખેડા, બલોદા બાજાર, છત્તીસગઢ પ્રાંતથી, કબીર ધર્મના મુખ્યાલય, કબીર પંથના કેન્દ્રથી કેડીબી મિશનના પ્રવક્તાના રૂપમાં આજે આ યાત્રાના સંબંધમાં ચર્ચા કરું. કેડીબી મિશનની પૂરા ભારત વર્ષ વ્યાપક યાત્રાના આયોજનના તહત આજ નવોદય યાત્રા ગુજરાત પ્રાંતના અંદર પ્રારંભ થયેલા આજ બીજા દિવસમાં અમે જનતાના વચ્ચે આવ્યા છીએ સુરતના અંતર્ગત. અને આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય છે સદગુરુ કબીર સાહેબનું જીવ દયા ઓર આત્મ પૂજાના સંદેશને જન જન સુધી પહોંચાડવો, કબીર પંથના અંદર એક સૂત્રતા લાવવી અને સંપૂર્ણ સૃષ્ટિની સેવામાં આપણા જીવનથી શું થઈ શકે, તનથી, મનથી, ધનથી, સદગુરુ કબીર સાહેબના માર્ગદર્શનના હેઠળ આ સેવા આપણે સંપન્ન કરીએ એવા સંકલ્પની સાથે આ નવોદય યાત્રા આજે આપણા વચ્ચે છે. અને એના માટે અમે સદગુરુથી આશીર્વાદ પ્રાપ્ત કરીએ અને નવી ઉર્જા પ્રાપ્ત કરી અને જન જન જીવન માટે સમતા, સુમતિ, જ્ઞાન, ભક્તિ, વૈરાગ્ય અને સેવાના સાથે આપણા જીવનને સફળ બનાવીએ.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.